Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. અને આજે તો છે ભાઈ રાંધણ છઠ, એટલે બસ જો આજે તો રાંધવાનું બધું આમ તો જો કે 3-4 દિવસથી ચાલુ થઈ ગયું હોય, થોડું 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 બધાય રાંધતા જ હોય જો કે, પણ અમે કાંઈ રાંધતા નથી, તમને બધાને ખબર જ છે, કેમ કે અમે રાત્રે એક ટાઈમ જમીએ છીએ અને આખો દિવસ ફ્રૂટ ને એવું ખાઈએ છીએ. એટલે સાતમને દી એક ટાઈમ મારી મમ્મી કે કાં તું અહીંયા આવતી રહે છે કાં મારા જેઠના ઘરે જવાનું હોય, એટલે અમે કાંઈ રસોઈ કરતા નથી. આ ચૂલોને એવું ઠારીએ, શીતળા સાતમ પૂજીએ, એવું બધું કરીએ, પણ ટાઢું કરતા નથી. તો એવું બધું છે. અને જો અડધા પડધા કામ થયા છે, અડધા કામ બાકી છે. અને નૈત્રીને એના પપ્પા બે ગયા છે ગામમાં, કેમ કે નૈત્રીને છે ને જરાક શરદી જેવું છે, એટલે મેં કીધું દવા લેતા આવો. તો અત્યારે એક તો તહેવાર છે ને પાછો આજથી અમારે મેળો ચાલુ થાય છે, એટલે દોડાદોડી વધી જશે તહેવાર ઉપર. અને પછી દવાખાને બંધ હોય, એટલે એ બે બાપ દીકરી દવા લેવા ગયા અને હું જો નાહી ધોઈ લીધું. અને હવે છે ને મારે આજે જવું છે હેર કટિંગ કરાવવા. આજે વારો આવ્યો છે છઠના દિવસે. આમ કંઈ કામ ન હોય પણ આમ નવરા ના થાય એના જેવું છે. તો મેં કીધું હાલો હવે છે ને આજે હેર કટિંગ કરાવી આવું, કેમ કે પછી સાતમને દી આજે પાછો મેળો ચાલુ થઈ જાય છે, એટલે આજે હેર કટિંગ ફાઇનલી કરાવી જ નાખું, કેમ કે સાંજે પછી મેળામાં પછી સારા લાગે એમ થોડાક. તો ફટાફટ અત્યારે 1:30 વાગ્યો છે, ત્યારે 1:30 વાગે વ્લોગની શરૂઆત કરી છે. અને પાર્લરવાળા બેનને મેં ફોન કર્યો હતો ને એને 4 વાગે બહાર જવાનું છે, તો કે તમે દીદી આવી જ આવી કે. તો મેં કીધું સારું હાલો, હું છે ને બપોર વચ્ચે નૈત્રી હમણાં આવશે મારા જેઠના ઘરેથી ને દવા લઈને બધી જમી. તો છે ને હું બપોર વચ્ચે પહેલાં મેં કીધું હેર કટિંગ કરાવી આવું.
लाइन में खड़े हो।
જો હેર કટ કરાવવા જતી હતી ત્યાં ગાડી બંધ પડી ગઈ એક્ટિવા, ત્યાં બરોબર એને પપ્પા આવી ગયા, એટલે પછી નૈત્રીની દવા લઈ હતો, નૈત્રીની દવા પાઈ દીધી. અને હવે એ આવે છે મૂકવા, એ કે હાલ હું મૂકી જાઉં હોન્ડા લઈને, એટલે એ મૂકવા આવે છે, મૂકી જાય અને પછી પાછા તેડી જાય, કેમ કે ગાડી બંધ પડી ગઈ તો શું થાય.
પુતલા વાળો, ઓય, આ એક પુતલા વાળા છે હો. અંકલ નથી.
જો આમ તો હું છે ને 2 વાગ્યાની પાર્લરમાં આવી છું, પણ અહીંયા સરસ મજાના હેર કટિંગ અમારા તેજલબેને કરી દીધા છે. અને હવે એમના હસબન્ડ છે આશીષભાઈ, એ સરસ મજાનું ડ્રાય શું કહેવાય ડ્રાયર કરી દીધો છે. અને અમારા નૈત્રીબેન છે ને એને મજા આવી ગઈ છે. નૈત્રીબેન એ આમથી આમ ને આમથી આમ, તો આમ થોડુંક વાર સારું લાગે, આમ ગરમ લાગે ને પછી તો એકદમ ગરમ લાગે. ફાઇનલ લુક હમણાં બતાવું થોડીક વાર પછી, સરખું કટિંગ ને ડ્રાયર ને થઈ જાય પછી.
બોલી દો મારા
હું વિડીયોઝમાં નહીં આવી મને. જો અત્યારે 4, 4:30 જેવું થયું છે અને ફાઇનલી મારો લુક કંઈક અલગ જ થઈ ગયો છે. તમે ઓળખી નહીં શકો, કેમ કે અમારા તેજલબેન છે. એ તેજલબેનનું ખૂબ સારું એવું નામ છે. નામ એટલા માટે છે કેમ કે કામ સારું છે. કામ સારું હોય એટલે ઓટોમેટિક તમને નામ મળવાનું જ છે અને ક્યાંય ને ક્યાંથી બધા કસ્ટમર આવે છે. ખૂબ ખૂબ અભિનંદન તમને પણ તેજલબેન. બસ આવી જ રીતના હસતા રહ્યો અને બધાને હસાવતા રહ્યો અને કામ આવી જ રીતના કરતા રહ્યો. ખૂબ આગળ વધો એવી શુભકામના. અને બસ મારો કંઈક લુક આવો થઈ ગયો છે. સારું, ચાલો તો હેર કટિંગ થઈ ગયું છે અને એમ પપ્પા પણ તેડવા આવી ગયા છે, તો હવે અમે લોકો જઈએ. જો ઓલરેડી હું પાર્લરમાંથી બહાર નીકળીને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. ક્યારનો વરસાદ આવતો હશે, પાણી ભરાઈ ગયા એટલો વરસાદ આવે છે.
ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
અને નૈત્રીબેન માટે છે ને રેઇનકોટ લઈ આવ્યા એમ પપ્પા, કેમ કે હોન્ડા લઈને આવ્યા છે ને પાછા એ બધે રોડના કામ ચાલુ છે એટલે ઈકો લઈને અવાય એમ છે ને.
થઈ જાય તો ભાભીએ ને કરીએ જતા
બાકી તો ઈકો લઈને જ આવત, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. હાલો ગાય ઘરે પૂગી ગઈ. હા, જો જોરદાર વરસાદ આવી ગયો છે, એકદમ જોરદાર રેડો આવી ગયો સારો એવો. અને મેળાની પથારી ફેરવી છે ના કે નહીં?
ફરી જાય ને હવે આમાં
મેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા હશે અત્યારે. આટલા દિવસ, હા, આટલા દિવસ નો આવ્યો, આજે જ મેળો ચાલુ છે ને આજે જ વરસાદ આવ્યો.
પાણી તો ન ભરાય, પણ ભીનું થઈ ગયું હોય, કોઈ આવે
આવું છે જો.
તો કાકડી નાખેલી છે ને.
ઓહો નૈત્રી, આમ તો જો અહીં કાબરુનો ઘૂંઘલો આવ્યો નૈત્રી.
હા, થોડીક જ હોય, પણ આને જરી જરી પીવે ખોટી.
વરસાદમાં એને ભૂખ લાગી હોય નૈત્રી. જો કેટલા બધા આવ્યા ચકલા ને કાબરું આવી જો નૈત્રી.
શું
ચાલો 4:45 વાગી ગયા, હું આવી હેર કટિંગ કરીને આવી અને નૈત્રીબેન જો હવે એની દવા પલાળીશ નૈત્રીબેનની.
કર ભર દબાવ પેલા. હા, એમાં કાંઈ ના આવે.
હવે
હું ટીપુ ટીપુ છે એમ થોડી પીવાય.
ટોટીથી દવા પીવેશ બેન કા નૈત્રી?
પેલા આમ હર થોડી થોડી એમ ન કરાય દીકરા. આમાં ગોળ નાખતો, ગોળ લઈ લે. બસ બસ, એટલો બધો ન હોય.
ઓહો, એટલો બધો નાખ્યો.
मेरे टाबरिया હું બોલવી બોલીએ.
જો 8:15 વાગી ગયા અને નૈત્રીના પપ્પા આવી ગયા મને તેડવા માટે.
તેરે લીએ મેં ઢીંગલી લાઈ.
કેમ
ઓલું વાસણ ઉટકવાની વાત.
જો 9 વાગી ગયા અને અમે થઈ ગયા રેડી કમ્પ્લીટ. જો આજે તમે સિમ્પલ એવો ડ્રેસ પહેર્યો છે, કેમ કે પહેલો દિવસ છે અને પાછો વરસાદ હતો એટલે જોઈએ હવે આજે તો કઈ રીતના થાય છે. બહુ પબ્લિક નહીં હોય કેમ કે પહેલો દિવસ છે એટલે. તો સારું ચાલો અમે અહીંયા જઈએ મેળામાં. 9 વાગી ગયા છે ઓલરેડી, 9:30 તો સ્ટાર્ટ કરવાનું હોય છે. અને નૈત્રીબેન પણ કાંઈ એવા હરખા કાંઈ રેડી થયા નથી આવી છે તો નૈત્રીબેન સારું હાલો.
હાલો એવરીવન, કેમ છો બધા? મજામાં ને? બહુ ટાઈમ પછી આજે હું આવી અને સૌથી પહેલાં તો બધાને દિલથી સોરી, કેમ કે વિડીયો ઉતારેલા હતા પણ વિડીયો છે ને એડિટ કરવાનો મને ટાઈમ નહોતો, કોમેન્ટના જવાબ દેવાનો ટાઈમ નહોતો. થોડીક હમણાં વધારે બિઝી હતી અને નૈત્રીને પણ મજા નહોતી અને પપ્પાને પણ મજા નહોતી, એટલે થોડુંક લેટ થઈ ગયું છે. અને રાંધણછઠનો વિડીયો પણ જો મેં આજે અપલોડ કર્યો છે, કેમ કે વિડીયો ઉતારેલો તો હતો પણ મને એડિટ કરવાનો ટાઈમ નહોતો. એડિટ થાય પછી હું તમને વિડીયો અપલોડ કરી શકું એના જેવું છે. તો સૌથી પહેલાં તો સોરી બધાને અને thank you બધાનો ખૂબ ખૂબ આભાર, કેમ કે બધાએ ગીતને બહુ વખાણ્યું, અતિશય એમ કહું ને કે બહુ જ પ્રેમ આપ્યો મને અને મારા ગીતને, એના માટે મારી આખી યુટ્યુબ ફેમિલીનો ખૂબ ખૂબ આભાર દિલથી. અને બસ હજી આવી જ રીતે હજી આગળ પણ મને સપોર્ટ આપતા રહેજો. અને બીજું ગીત પણ હમણાં આવે છે નવરાત્રિ ઉપર મારું, તો એને પણ ખૂબ પ્રેમ આપજો. આવશે એટલે હું તમને જાણ કરી દઈશ કે આ ચેનલ ઉપર આવી ગયું છે, તો તમે જઈને જોઈ આવજો. અને આ બધું થાય છે ને એનું પણ કારણ છે, કેમ કે તમારા લોકોનો સપોર્ટ તો છે જ, પણ ઈશ્વરના આશીર્વાદ, તમારા લોકોના આશીર્વાદ, તમારી શુભકામના અને ખરેખર આપણે કહેવાય ને કે દિલથી કંઈક સારું કામ કરીએ ને તો ભગવાન એનું ફળ આપે છે. અને હું પણ એવું ઈચ્છું છું કે જે સેવા કાર્યમાં હું જોડાણી છું તમે લોકો પણ મારી સાથે જોડાઓ. વેઇટ લોસ, જે જે લોકોના વેઇટ લોસ થયા છે એ લોકો વિડીયો આગળ શેર કરો. તો હું દિલથી એવું ઈચ્છું છું કે જેવી રીતના મેં આ એક સેવા યજ્ઞ ચાલુ કર્યો છે, માનો કે આપણી ચેનલ છે એમાં આપણે એક એમ કહેવાય ને કે સેવાના ભાવથી જ આપણે વિડીયો અપલોડ કરીએ છીએ. ક્યારેક વિડીયો આવે છે, ક્યારેક નથી આવતા, ક્યારેક હું ફોનના જવાબ નથી આપી શકતી, એ તમને લોકોને ખ્યાલ જ છે, એનું પણ કારણ છે. બાકી મને મનમાં એવું કોઈ પણ એક ટકો એવું ન હોય કે હું તમને લોકોને આન્સર ન આપું. ઉલટાનું મને તો દુઃખ થતું હોય કે મારે તમને કોમેન્ટના જવાબ નથી અપાતા, તો એના માટે પણ દિલથી સોરી. અને તમે લોકો પણ મારી સાથે જોડાઓ, આ એક સેવાના કાર્યમાં તમે લોકો પણ જોડાઓ. જે જે લોકોના વેઇટ લોસ થયા છે, ઘણા ખરા લોકોએ આપણા વિડીયા જોઈને ચાલુ કર્યું છે ને બહુ બધાને ફાયદા થયા છે, તો એ લોકો ટૂંકમાં તમે પણ બીજાને કહી શકો કે તમે આ વિડીયા જોવો, સમજો ડાયટને અને કેવી રીતના ફોલો કરવાનું છે એ. અને એ સિવાય મને એ લોકો ફોન કરે તો હું એ લોકોને ફોન ઉપર પણ સમજાવું છું. એટલે તમે લોકો પણ આ એક સેવાનું કાર્ય છે, એમાં તમે લોકો પણ તમારું યોગદાન આપી શકો છો. જેમ કે એક હાથે તાળી ન પડે, એટલે તમે લોકો મને સાથ સહકાર આપો છો અને બહુ જ સાથ સહકાર આપ્યો છે. આપણા ગીતમાં પણ ઘણો એવો સાથ સહકાર આપ્યો છે બધાએ. અને બસ આવી જ રીતના આગળ બીજું ગીત પણ આવે છે, તો એ પ્રોજેક્ટને પણ વધાવજો અને એમને પણ ખૂબ ખૂબ પ્રેમ આપજો અને એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને એ વિડીયા પણ આગળ શેર કરજો. જો કે ઘણા લોકોએ તે દિવસે આપણે જોયું ને, મેં યુટ્યુબનો આ મારો મોબાઈલ છે ને એમાં મેં જોયું ને તો લગભગના સ્ટેટસમાં આપણું ગીત લગભગના સ્ટેટસમાં, ઓલા આપણે વોટ્સઅપના સ્ટેટસ હોય ને, એમાં બધામાં આપણું જ ગીત બતાવતું હતું. તો એના માટે બધાનો દિલથી આભાર. અને એમાંથી વોટ્સઅપના સ્ટેટસ જોઈ જોઈને ઘણા લોકોના ફોન આવ્યા છે. અમારા પ્રોડ્યુસર ડિરેક્ટર સાહેબ છે એ પણ કહેતા હતા કે તમારું અહીંયાથી કોઈ રિલેટિવ છે, અહીંયાથી કોઈ રિલેટિવ છે, તમારો ફોન આવ્યો હતો તેમ. મેં કીધું મારી આખી યુટ્યુબ ફેમિલી છે, બધા મારા રિલેટિવ જ છે, બધો મારો પરિવાર છે. એટલે બસ આવી જ રીતના મને સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો. તો સારું, ચાલો હવે અમુક કોમેન્ટ્સ છે ને એના જવાબ આપી દઉં. શીતલબેન પરમાર કહે છે કે જય શ્રી કૃષ્ણ જાગુબેન, મારે ફરીથી ડાયટ ચાલુ કરવું છે તો ફરીથી મારે એનીમાં કરવું પડશે કે ચાલશે? જો તમે ડાયટ છોડી દીધું હોય, વચ્ચે મૂકી દીધું હોય અને ફરી પાછું તમારે ડાયટ ચાલુ કરવું હોય તો એનીમાં પણ ફરી પાછું તમારે કરવું પડશે. કેમ કે છોડ્યા પછી આપણે રાંધેલું તો ખાધું જ છે, એ રાંધેલું પેટમાં ગયું છે એટલે એ પાછું જમા થયું હોય આપણા આંતરડામાં, એટલે એના માટે તમારે ફરીથી પાછો તમારે એનીમાં કરવો પડે. અને હું બધાને શીતલબેન દ્વારા ફરીથી કહેવા માંગીશ કે જે જે લોકો ડાયટ ચાલુ અગાઉથી જેને 6-8 મહિના થઈ ગયા છે ચાલુ છે, એ લોકો એનીમાં ધીરે ધીરે સ્કીપ કરવો હોય તો કરી શકે, પણ જે જે લોકોએ ડાયટ ચાલુ કરી છે એ લોકો એનીમાં વગર કોઈ ડાયટ કરતા નહીં. કેમ કે આજથી એનીમાં કરો અને કાલથી તમે ડાયટ ચાલુ કરો એટલે એનીમાં છે એ કમ્પલસરી તમારે લેવો પડે. ડાયટ ચાલુ કરો ત્યારે થોડોક ટાઈમ પછી ધીમે ધીમે તમારો વેટ લોસ, માનો કે તમારો ટાર્ગેટ છે એ ટાર્ગેટ સુધી તમે પહોંચી જાઓ, પછી તમે એનીમાં છોડો, ધીમે ધીમે કરીને સ્કીપ કરો તો ચાલે, પણ શરૂઆતમાં તો તમારે એનીમાં કરવો જ પડે. અને એનીમાંથી કોઈ નુકસાન નથી, એનીમાંથી કોઈ ડરવાની જરૂર નથી. એટલે એનીમાં બધા કરજો. એનીમાં કર્યા પછી તમને ફીલ થશે કે અત્યાર સુધી મેં એનીમાં શું કામ નહોતું કર્યું. એનીમાં છે ને એમ કહું ને કે એનીમાં નથી, એ આપણીમાં છે. એનીમાં નથી, આપણીમાં છે. આપણીમાં જેટલું આપણું ધ્યાન રાખે છે ને એટલું જ આ એનીમાં છે ને એ આપણું ધ્યાન રાખે છે. કહેવાય ને કે આપણીમાં છે એ કેટલું આપણું ધ્યાન રાખે, એવી જ રીતના આ એનીમાં છે ને એ પણ આપણું એટલું જ ધ્યાન રાખે છે. અને એટલે જ તો એને સંજીવની પાત્ર કહેવાય છે. ઘણા ખરા કિસ્સા તો એવા છે કે જેણે ડૉક્ટરોએ ના પાડી દીધી હોય કે 2, 4, 5 કલાકના જ મહેમાન છે, એવા લોકોને પણ આ એનીમાં કરાવ્યો છે અને આપણે આ ન્યૂ ડાયટ સિસ્ટમ એને ચાલુ કરાવી છે, તો એ લોકો 20-20 વર્ષથી અત્યારે જીવે છે. કહેવાનો મતલબ છે કે એનીમાંથી ડરવાની જરૂર નથી. એનીમાં છે એ સંજીવની પાત્ર છે, આપણને નવું જીવન આપે છે, તો એનીમાંથી કોઈ ડરશો નહીં, એનીમાં વગર કોઈ આ ડાયટ કરશો નહીં. એટલે શીતલબેન, તમારે પણ ફરીથી જો ડાયટ ચાલુ કરવી હોય તો તમારે પણ ફરીથી એનીમાં ચાલુ કરવું પડશે.
પછી રંજનાબેન કે છે, બેન જય શ્રી કૃષ્ણ, ખૂબ સરસ સમજાવ્યું બેન. મને એનડીએસ સિસ્ટમ તો કરું છું, મારો 18 કિલો વેટ લોસ થઈ ગયો છે. રંજનાબેનનો 18 કિલો વેટ લોસ થઈ ગયો છે. એમણે આપણને વોઇસ ક્લિપ પણ મોકલેલી છે, એમના ફોટા પણ મોકલેલા છે. એના માટે બેન તમારો દિલથી આભાર. પણ મને સવારે 7થી 10 વાગ્યા સુધી છાતીમાં બળબડ થાય છે, ગેસ લાગે, એસિડિટી જેવું લાગે, તો શું કરવું બેન? સવારે 4 વાગે ઉઠું છું, તેમજ 2 વાગે ગ્રીન જ્યુસ લઉં છું, તો મને જણાવજો કે શું કરવું, એવું થાય છે એટલા માટે. તો એનાથી ડરવાની જરૂર નથી. તમને એવું લાગે છે કે તમને છાતીમાં બળે છે, એસિડિટી જેવું થાય છે, પણ હકીકતે એ તમારો અંદરનો જે કચરો પડેલો છે એ બળે છે. અંદર જે કચરો આપણો વધારાનો ટોક્સિન્સ પડ્યા હોય ને એ બધા બળતા હોય, એટલે આપણે એવું થાય કે છાતીમાં બળે છે અને ભૂખ લાગી છે. હકીકત ઘણાને ભૂખ જેવું લાગે, એસિડિટી જેવું થાય, છાતીમાં બળતરા થાય, તો એનાથી ગભરાવવું નહીં. જો તમે લાંબા નિર્જળા ન ખેંચી શકો તો તમે 6થી 7 કલાકના કરી અને તમે જ્યુસ લઈ લ્યો, અથવા તો તમે કંઈક ફ્રૂટ લઈ લ્યો. કેમ કે તમારે સવારે 4 વાગ્યાથી લઈ અને બપોરે 2 વાગ્યા સુધીના એટલે બહુ લાંબા નિર્જળા થઈ જાય છે, એટલે તમારું અંદરનું ટોક્સિન્સ બળે છે. ડરતા નહીં, બીવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. તમારો અંદરનો કચરો છે ને એ જ બળે છે અને એટલે જ તમને બળતરા થાય છે. આપણે ઘણીવાર કેવું થાય ખબર છે કે સવારે આપણે નાસ્તો કરવાની આદત હોય ને, આપણે એક દિવસ નાસ્તો ના કરીએ ને એટલે આપણે નાસ્તાનો ટાઈમ થાય ને એટલે આપણને એમ થાય કે આમ ભૂખ લાગી છે ને ગેસ થઈ ગયો છે ને બળતરા થાય છે પેટમાં, એવું બધું એવા સિમ્ટમ્સ થાય આપણને. પણ હકીકત એ છે કે આપણા નાસ્તાનો ટાઈમ વયો ગયો છે એટલે આપણે નાસ્તો આપ્યો નથી, અને એ જે વધારાનો જે ટાઈમ છે ને આપણે મળ્યો છે ને, નાસ્તો નથી કર્યો એટલે એ ટાઈમ મળ્યો આપણને, તો એ દરમિયાન આપણું શરીર છે ને એ અંદરનો કચરો બાળતું હોય છે. એટલે આપણને એવું થાય કે મને ભૂખ લાગી છે, મને ગેસ થઈ ગયો છે, પણ હકીકતે એ ભૂખ સાચી ભૂખ નથી આપણી. એ આપણો અંદરના આપણે ટોક્સિન્સ બળે છે એટલે આપણને એવું ફીલ થાય છે. પછી જેવું આપણે અંદર નાખી દઈએ ને એવું એ શાંત થઈ જાય, કેમ કે એ અંદરનો કચરો બાળવાનું કામ મૂકી દે અને આપણે જે ખાધું છે એને પચાવવા લાગી જાય. એટલે આપણને એમ થાય કે હાશ, આપણી ભૂખ સંતોષાઈ ગઈ. પણ હકીકત એ છે કે આપણને એ ભૂખ નથી લઈ ગઈ, આપણો અંદરનું ટોક્સિન્સ બળતું હતું. એ ટોક્સિન્સ બળતું હોય ત્યારે આપણને એવું ફીલ થાય જ, વધારાનો કચરો બળતો હોય. આપણી આજુબાજુમાં જો ક્યાંય એવું થાય તો આપણને ધુવાડો લાગે, તાપણું કરીને બેઠા હોય તો આપણે આગ લાગે, એટલે એના જેવું છે. આપણે ઘણાને સાચી ભૂખ શું છે ને એ ખબર નથી પડતી. સાચી ભૂખ લાગે ને ત્યારે તમારું ગમે એવું તમે ખાવ ને એ પચી જાય, પણ આપણને ત્યારે ભૂખ નથી લાગી, આપણો નાસ્તાનો ટાઈમ થયો ને એટલે એ આપણે નાસ્તો ન આપ્યો, એટલે આપણા શરીરે શું કર્યું કે વધારાનો કચરો બાળવાનું ચાલુ કર્યું. હવે એણે જેવું કચરો બાળવાનું ચાલુ કર્યું ને એટલે આપણને એવું ફીલ થયું કે મને ભૂખ લાગી છે, મને પેટમાં બળતરા થાય છે.
એટલે આપણે તરત પેટમાં પધરાવી દીધું. હવે પધરાવી દીધું એટલે શું થાય કે એનું કામ અટકી જાય, કચરો બળવાનું કામ હતું એ અટકી ગયું અને આપણે જે નવું નાખ્યું છે એને એ પચાવવામાં લાગી ગયું. એટલે આપણું બોડી ક્યારેય ડિટોક્સ થાય નહીં. સવારના 6 કલાકના નિર્જળા કરવાનું મેઇન કારણ આ જ છે કે તમે સવારે 6-8 કલાકના નિર્જળા કરો ને તો ડેઈલી તમારું બોડી ડિટોક્સ થતું જાય રોજે રોજનું, અને તમને ભયંકર ને ભયંકર અમુક જે રોગો હોય છે ને એમાંથી પણ તમને મુક્તિ મળી જાય. નાના મોટા રોગો તો તમારા 2-4 મહિનામાં જ નીકળી જાય અને મોટાપો તો જાય જ છે. એ તો આપણું મોટું બેનિફિટ છે. આપણે એમ કહ્યું ને કે પ્રમોશનમાં મળેલું છે, મોટાપો છે એ વયો જાય છે. આટલા આટલા ખર્ચા કરવા છતાંય નથી જતા, આટલી આટલી દવાઈઓ, આટલી આટલું ડાયટ કરે છે, આટલું આટલું એક્સરસાઇઝ, વોકિંગ, કંઈ કર્યા વગર આપણે ઘરે રહીને આપણો મોટાપો જાય છે. એટલે એ આપણા માટે મોટું બેનિફિટ છે, એટલે ડરવાની જરૂર નથી. રંજનાબેન. પછી ટીનુબેન પટેલ કે છે તમારા વિડીયો જોઈને ડાયટ ચાલુ કરવો છે. અચ્છા, કરી શકો છો, ડાયટ ચાલુ કરો, વિડીયો જોવો ડેઈલી, આગળના વિડીયો જોવો, ન સમજાય ને પૂછો કોમેન્ટ કરીને, હું જરૂર જવાબ આપીશ. અને બીજું એ કે એનીમા કરજો, એનીમા વગર ડાયટ કરતા નહીં. જય મહેતા બેન, મારું નામ સંજના પટેલ છે અને મારું વેટ 105 કેજી છે. 105 કિલો વજન છે તમારું, એટલે તમારે તો સ્ટ્રિક્ટલી કરવું પડશે અને થોડુંક લાંબુ ચાલવું પડશે. મનથી હારતા નહીં, હિંમત હારતા નહીં અને ડાયટ ચાલુ કરો. તમે તમારે ક્યાંય પણ અટકો ત્યાં મને પૂછજો, મને મેસેજ કરજો, કોમેન્ટ કરજો, હું ચોક્કસ એનો રિપ્લાય આપીશ. પછી વસાવા સુરેશભાઈ કહે છે કે મારે પણ વજન ઉતારવું છે બેન, કે મારું વજન 76 છે તો મારે 50 કરવું છે. મારું એટલું જ હતું, મારું 75 76ની આસપાસ હતું અને અત્યારે મારું 50 છે. અને 5 વર્ષ થયા આટલું ને આટલું, 50 51 52, 50 51 52. મારું માનો કે અત્યાર સુધી મારે પ્રોગ્રામ હતા મેળાના ને ચાલુ હતા, તો થોડુંક આડું અવળું ખવાતું હતું, નહોતી ખાતી એવું નહોતું, ખવાતું હતું, પણ હવે ઘરે આવી ગઈ તો મારું પાછું હું બેલેન્સ કરી લઈશ. એટલે તમે એ રીતના પણ કરી શકો. ને વેટ લોસ તો થાય જ છે, ઘણા બધાના વેટ લોસ થઈ ગયા છે, તો તમારું પણ થશે, ચિંતા ન કરતા. પણ જે કરો એ સ્ટ્રિક્ટલી કરજો. પૂરીબેન માણેક કે છે સોંગ તમારું મસ્ત છે બેન, અને મારે પણ વેટ લોસ કરવો છે, 70 છે અને 55 કરવો છે, ચોક્કસ થઈ જશે, તમારું પણ વેટ લોસ થશે. તમે પણ સાધના વ્યવસ્થિત કરજો, વ્યવસ્થિત સ્ટ્રિક્ટલી કરજો, એટલે તમારું પણ વેટ લોસ થઈ જશે. ઘણા ખરાના થયા છે. બસ, તો આ સાથે જ વિડીયો પૂરો કરું છું. તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય સિયારામ, જય રામજી કી.